જય માતાજી મિત્રો, આજના અમારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. આજ તમને જણાવવાનું છે કે અમારા આ બ્લોગમાં તમને ઘણું નહીં બતાવું કે આપણે એક ચેલેન્જ રાખવાનો છે. એ પણ ચેલેન્જ કયો છે, પણ એ પણ પક્ષીઓ માટે, પક્ષીઓ માટે કે પક્ષીઓને વહરાતના કે જરૂર પડતી હોય છે કે એ ઘર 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 જોવે છે કે આમ પુઠ્ઠન લાવવાના છે, ઘર ચબૂતરા બનાવવાના છે કે બગીચામાં કે ખેતરમાં કે એના માળા રાખવાના છે. તો મિત્રો, તમે સપોર્ટ કરશો તો આપણે માળા પણ બધું ચક ચકલીઓને કે પક્ષીઓને તો બધાને આપણે ઘર પણ બનાવીશું. તો આજ મેં સાયકલ લેકે આ ગયા હતા રોડ પર. જોઈ શકો છો, આપણે સાયકલ છે. આ સાયકલ આ એક વર્ષ થઈ ગયા છે, એટલે કે એક વર્ષ થઈ ગયો છે. જો મિત્રો, તમે સપોર્ટ કરશો તો અમે પણ આગળ જશો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. મેં જય માતાજી.